હાલો તો હવે બધા મિત્ર ભેગા થઈ ગયા છે, તો અહીંથી હવે ગઢડિયા આવી.
ઓળખી ગયો.
બધા આવ્યા હતા, એટલે હવે અમે બધા
જઈશું. જય માતાજી બધાયને, અને આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે રવિવાર છે અને ગઢડિયા જવાનું છે બધા ભાઈબંધોને, તો આપણે ગઢડિયા મળીશું.
આજે તો જવાનું હતું ગઢડિયા, હવે ઓલા તો આગળ વયા ગયા છે ને એના વાટે ઊભા છે, તો હાલો આપણે રસ્તામાં ભેગા થઈ જઈએ.
અને હવે અમે અહીંથી નીકળવી છીએ.
તો હવે બધા મિત્ર ભેગા થઈ ગયા છે, તો અહીંથી હવે ગઢડિયા આવી મેલડીમાના દર્શન કરવા જઈએ. હાલો
હા તો હાલો ગઢડિયા જઈને મેલડીમાના મંદિરે જઈને મળીશું પાછા. તો હવે ફાઇનલી આપણે ગઢડિયા પૂગી ગયા છીએ, જ્યાં મેલડીમાનું મંદિર આવ્યું હતું, ત્યાં આપણે દર્શન કરવા આવ્યા હતા. તો જો તમને સામે મંદિર દેખાતું હોય છે, તો ચાલો આપણે દર્શન કરવી માતાજીના. તો અમે મેલડીમાના દર્શન કરી લીધા છે, તો તમે પણ કરી લો આ વિડીયોમાં. જય મેલડીમાં. હાલો તો જો અહીંયા પાણીનું પરબ છે, ઠંડુ પાણી પીવા માટેની એ પણ સુવિધા સારી છે. અને આ ગેટ છે. અત્યારે જો આ બધા માનતા લઈને આવ્યા છે, પોતપોતાના તાવા લઈને, એની માનતાઓ પૂરી કરવા માટે. અને આ મેલડીમાંની બેઠા છે, એનો તાવો ચડે છે આમ ચૂલે ના. અત્યારે ભીડ જ એટલી છે કે એના સાપડી તળવાનો વારો નથી આવતો હજી. તો અમે હવે માતાજીના દર્શન કરી લીધા છે અને દર્શન કરીને પાણી પાણી પીને અહીંયા ઘડીક બેઠા છે. આ તમે જોયું ને, આ જે માણસો શ્રદ્ધાળુઓ આવ્યા હતા એ, તો આજ તો હજી તડકો છે એટલે ઓછા માણસો છે. ચાર પાંચ વાગ્યાનો સમય થાય એટલે બહુ વધારે માણસો આવે છે એ શ્રદ્ધાળુઓ.
હાલો તો હવે અમે દર્શન કરી લીધા છે, તો હવે જઈએ અહીંથી. જય માતાજી.
ચાલો તો હવે અમે ત્યાં બધા આવ્યા હતા અને હવે અમે બધા જઈશું અહીંથી. રસ્તાનું પેટ્રોલ પુરાવાનું છે, તો હવે અમે બધા ત્યાં જઈને તમને દેખાડું.
બોલો વાટા આંતર. હાલો હાલો, તો ફાઇનલી રોડ કાંઠે પેટ્રોલ પંપ આવી ગયો છે, તો આપણે પેટ્રોલ થોડુંક બહાર નાખતા જઈએ. એટલે આન ઓળખી ગયો, આપણે ગામનો છે. હે, એ આ તો હવે મફત નાખી દે, અમારા છોકરો નહીં.
પૂરો કરવી છે. જો તમને ગમ્યો હોય તો
લાઈક કરો,
શેર કરો, સબસ્ક્રાઇબ કરો
અને સબસ્ક્રાઈબ કરો.
અને લાઈક કરો.
જય માતાજી.
જય માતાજી.